રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન. આગામી 24 કલાકમાં વડોદરા અને પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની પગલે ઓરેન્જ અલર્ટ, તો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ અપાયું યલો અલર્ટ. સમગ્ર રાજ્યમાં થંડરસ્ટ્રોમની વકી. ભારે વરસાદની આગાહીના પગલે ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર અને નર્મદામાં એનડીઆરએફની 4 ટીમ સ્ટેન્ડ બાય. ખેડામાં 2 કલાકમાં 2 ઇંચ તો જૂનાગઢના વિસાવદરમાં પણ 1.5 ઇંચથી વધુ વરસાદ. છેલ્લા 8 કલાકમાં 62 તાલુકામાં જોવા મળી મેઘમહેર. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. ખરીફ પાકના વાવેતર, રાજકોટ અગ્નિકાંડ અંગે એસઆઈટીનો રિપોર્ટ અને કોમન એન્ટ્રન્સ પોર્ટલ અંગે બેઠકમાં કરાઈ સમીક્ષા. લોકસભા સ્પીકર પદ માટે સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે નામને લઈને ન સધાઈ સહમતિ. બીજેપી સાંસદ ઓમ બિરલાએ એનડીએ ઉમેદવાર તરીકે તો કોંગ્રેસ નેતા કે સુરેશે સ્પીકર પદ માટે ભર્યું નામાંકન. આઝાદી પછી પહેલીવાર યોજાશે લોકસભા સ્પીકર પદ માટે ચૂંટણી. લોકસભા સ્પીકર પદ માટે સત્તાપક્ષ વિપક્ષનો વાર પલટવાર, તો કોંગ્રેસે ડેપ્યુટી સ્પીકર પદ માટે વિપક્ષ નેતાના નામ માટે માંગ્યું સમર્થન. ભાજપે કહ્યું, શરતોના આધારે લોકતંત્ર પર દબાણ ગેરવ્યાજબી. સ્પીકર ડેપ્યુટી સ્પીકરની પસંદગી પ્રક્રિયા એકબીજાથી તદ્દન ભિન્ન હોવાનું જણાવતા સંસદીય કાર્યમંત્રી. કટોકટીની 50મી વર્ષીએ દેશભરમાં ભાજપ દ્વારા રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમો. રાજ્યમાં પણ બોટાદ, તાપી, મહીસાગર સહિતના જિલ્લાઓમાં બ્લેક ડે નિમિત્તે દેખાવો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું, 1975માં આજના દિવસે લોકતંત્રના શ્વાસ રૂંધવાનો કરાયો હતો પ્રયાસ. અગ્રણી સર્વોદય કાર્યકર અને ગાંધી જન અમૃત મોદીનું આજે વહેલી સવારે નિધન. 50 વર્ષથી વધુ સમય સુધી સાબરમતી આશ્રમની સંભાળ રાખનાર અમૃત મોદીએ 91 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. ભારતીય શેરબજારમાં તેજીનો કરંટ. સેન્સેક્સમાં 712 અંકનો વધારો. નિફ્ટી 23,700થી ઉપલા સ્તરે બંધ. IT શેર્સમાં લેવાલી તો મેટલ અને મીડિયાના શેર્સમાં દબાણ. અફઘાનિસ્તાનની ક્રિકેટ ટીમે ટી20 વર્લ્ડ કપમાં સર્જ્યો ઇતિહાસ. સુપર 8ના રોમાંચક મુકાબલામાં બાંગ્લાદેશને 8 રને હરાવી પ્રથમવાર આઈસીસી ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ. 27મીએ પ્રથમ સેમીફાઇનલ દક્ષિણ આફ્રિકા અફઘાનિસ્તાન વચ્ચે તો બીજી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટક્કર.